રાજ્યમાં અકસ્માતોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે પાટણ જિલ્લામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. સમી રાધનપુર હાઈવે પર એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગોઝારા અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. સમીના ગોચનાદ નજીક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બસ પર રોડ નીચે ઉતરી ગઈ હતી, જ્યારે રિક્ષામાં સવાર લોકો બસના આગળના ભાગમાં દબાઈ ગયા. બીજી તરફ અકસ્માતને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા. તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી છે. મૃતદેહોને પીએમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પાટણમાં અકસ્માતની ઘટના. સમી રાધનપુર હાઈવે પર એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે. ગોઝારા અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. સમીના ગોચનાદ નજીક અકસ્માત થયો છે. અકસ્માતમાં બસ રોડ નીચે ઉતરી ગઈ, જ્યારે રિક્ષામાં સવાર લોકો બસના આગળના ભાગમાં દબાઈ ગયા. બીજી તરફ અકસ્માતને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા એકત્ર થયા છે. તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ પહોંચી છે. મૃતદેહોને પીએમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.